કુંભારવાડા અક્ષર પાર્ક સોસાયટીના કોમન પ્લોટમાં મહાપાલિકા દ્વારા ઓવરહેડ પાણીની ટાંકી તેમજ સંપ બનાવવાની કામગીરીનો સ્થાનિક રહીશોએ વિરોધ કરી ભારે રોષ વ્યક્ત કર્યો હતો. કુંભારવાડા અક્ષર પાર્ક સોસાયટીના કોમન પ્લોટમાં મહાપાલિકા દ્વારા ઓવરહેડ પાણીની ટાંકી તેમજ સંપ બનાવવાની કામગીરી આજથી શરૂ કરાઈ હતી. અક્ષર પાર્ક સોસાયટીના કોમન પ્લોટમાં બની રહેલ પાણીની ટાંકીનો સ્થાનિક રહીશોએ ભારે વિરોધ કર્યો હતો. કે પોલીસે દોડી આવી વિરોધ કરી રહેલા લોકોને ખસેડ્યા હતા.
કોમન પ્લોટ બધા દસ્તાવેજમાં લખેલો, બધા દસ્તાવેજ ભેગા કરીને ગાંધીનગર ફોટા.
તમે મોટાભાઈ આમ જો, લાવો ને ખાડો હું પુરાવું હારે રહી. બરોબર લેવાની વાત તમારી હારે.
જયંતિભાઈ વાત કરે તમે.
તમે વાત કરો.
કુંભારવાડા અક્ષર પાર્ક સોસાયટીમાં જે પ્લોટ આવેલો છે તે મહાનગરપાલિકાને અહીંયા ઈએસઆર એટલે કે પાણીની ઊંચી ટાંકી અને સંપ બનાવવા માટે આપવામાં આવેલો છે અને હાલમાં આ ટીપી સ્કીમમાં તેમાં રિઝર્વેશન પણ મહાનગરપાલિકા તરફથી કરવામાં આવેલું છે, જેમાં સરકારશ્રીમાંથી મંજૂર થયેલી અહીંયા ઈએસઆર અને સંપની કામગીરી આજરોજ શરૂ કરવામાં આવેલ છે.